વિશે શીખા?
હા.
બાજુમાં આપણે ઝાડ જોવા ગયા હતા. શેનું ઝાડ હતું ઈ?
લીંબુનું.
લીંબુનું. પછી અંદર આપણે અહીંયા છોડ લાવ્યા હતા, તુલસીનો, ગુલાબનો અને એવા રાતરાણીના બધા છોડ લાવ્યા હતા, જાસૂદનો.
હા.
તો એ છોડમાંથી ને બધાયમાંથી શું બને એ આપણે આજે શીખવાનું છે, જોવાનું છે. હવે ઝાડમાં અલગ અલગ બધી વસ્તુ આવે. શાકભાજીના ઝાડ હોય, ફ્રૂટના ઝાડ હોય, કઈ બધી વસ્તુ એમનેમ આવે નહીં.
નવ.
કેરી ખાવી હોય તો કેરી કઈ એમનેમ મળે નહીં.
નવ.
કેરી માટે એનું એક ઝાડ હોય. કેરીના ઝાડનું નામ શું? આંબો. શું કહેવાય?
આંબો.
આંબો. કેરી કયા ઝાડમાં આવે?
આંબા.
આંબામાં. હવે એવી રીતે બધી ખાવાની ફ્રૂટ, પછી શાકભાજી બધું જેમ ઝાડમાંથી મળે છે. હવે એમાં ઈ થડ આપણે જોયું હતું, ઓલું મોટું થડ, જાડું જાડું હોય ઈ થડ.
હા.
હવે ઈ થડમાંથી નહીં આપણે કંઈક વસ્તુ બનાવી હગી. શું બનાવી હગી? તો કે દવા. પછી આવા કાગળ, આ બધા કાગળ છે, આ લખવાના કાગળ ચોપડાના, ઈ શેમાંથી બન્યા હોય? તો કે ઈ ઝાડના થડમાંથી.
કાગળથી.
શેમાંથી બન્યા હોય? લાકડામાંથી.
ઝાડમાંથી.
શેમાંથી?
લાકડા.
લાકડા. આવું લાકડું હોય ને મોટું જાડું થડ હોય ને મોટું જાડું, ઈ ઝાડું જ્યારે સુકાઈ ગયું હોય તો ઈ થડમાંથી પછી ઈ થડને ઘસે, એનો છોલ બનાવે.
પેલા પત્તા લાવે.
શું બનાવે?
પછી ચોપડી બની જાય.
છોલ મશીનમાં. પછી ઈ છોલને સૂકવીએ, કલર વાળો કરે અને પછી અલગ અલગ રંગીન કાગળ બનાવે મશીનમાં નાખીને. શું કરે? ઈ છોલ પેલા તો થડનો છોલ કરી નાખે, લાકડાનો છોલ કરે, પછી છોલને કલર વાળો કરે, પછી એને તડકે સૂકવે અને કેટલી બધી પ્રોસેસ કરે, મશીનમાં નાખે અને પછી આવા લખવાના કાગળ બને.
મશીનમાં નાખી.
શું બની જાય?
થઈ ગયા.
કાગળ. કાગળ એ અલગ અલગ કલરના હોય. લીલા કલરના કાગળ, પીળા કલરના કાગળ. આ કેવા કલરનો કાગળ છે?
ધોળા કલરનું.
સફેદ કલરનો. કેવો કલર કહેવાય? એટલે એવી રીતે આવી આને આમ ઘસી નાખે. આ છો આ લાકડું હોય ને એને આમ ઘસીને એમાંથી છોલ કાઢે. શું કાઢે? છોલ. અને ઈ છોલમાંથી શું બનાવે? કાગળ. પછી આવી રીતે માથામાં આ શું છે? તેલની બોટલ. શું છે?
તેલની બોટલ.
હવે આ તેલ એ શેમાંથી બને?
લાકડામાં.
લાકડા, ઓલા દવા, ઓલા પાનમાંથી બન્યું હોય કે ફ્રૂટમાંથી બને. જે આ શેનું તેલ છે? આમળાનું. શેનું છે? તો આ શેમાંથી બન્યું છે?
આમળાનું.
આમળામાંથી. હવે આમાં અલગ અલગ કેટલી વસ્તુ છે? તો કે આમલા, બ્રાહ્મી, ભાંગરો, એ બધા ઝાડના નામ છે. આ બધું વનસ્પતિના નામ છે. શેના છે? વનસ્પતિ. વનસ્પતિ એટલે ઝાડ, છોડ, ફૂલમાંથી તેલ બને. ગુલાબનું આમાં જાસૂદ ને એ બધું મિક્સ કરીને પછી આવું તેલ બનાવે અને એ તેલ આપણે માથામાં નાખી છીએ.
બસ માર્કેટમાં વેચવાનું.
પછી દવા, આ શું છે? દવા. તમને પેટમાં બહુ દુખતું હોય ને તો એના માટેની આ દવા છે. તો આ દવા આયુર્વેદિક દવા કહેવાય.
મમ્મી, તમારા ઘરે તો દવા નથી.
આયુર્વેદિક દવા એટલે આયુર્વેદિક દવા એટલે કેવી દવા? તો કે જે વનસ્પતિમાંથી બની હોય એવી દવા, છોડમાંથી, ફૂલમાંથી, પછી અલગ અલગ આવી રીતે આમળાની, આ કેમ આમળામાંથી બન્યું છે, એવી રીતે અલગ અલગ વનસ્પતિમાંથી જે દવા બની હોય એને આયુર્વેદિક દવા કહેવાય.
હા,
આપણે તુલસી છે, તુલસીનું ઝાડ એ એક પ્રકારની દવા જ છે. તુલસીના પાન ખાય એટલે આપણને શું થાય? શરદી ઉધરસ મટી જાય.
હા.
કારણ કે એ કેવા લાગે? તુરા તુરા લાગે, તીખા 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 લાગે ને તુલસીના પાન, એટલે આપણને ગળામાં ત્યારે સારું લાગે, એટલે આપણો અવાજ ખુલી જાય, આપણને શરદી ઉધરસ મટી જાય.
દેવાનું.
પછી ઘરે હળદર હોય, મસાલામાં હળદર હોય ને, મમ્મી શાકમાં નાખે તો એ હળદર એ શું છે? એક પ્રકારની દવા છે. શું છે?
દવા.
દવા. હવે આ જો શેમાંથી બનેલું છે? તો કે આમાં અજમા, કાલા નમક, સૂંઠ, સેંધા નમક, એવા બધા બેહેડા, આમલા, પીપલી, એ બધી એક પ્રકારની વનસ્પતિ છે, એમાંથી આ દવા બનાવી હોય. એટલે એ ટૂંકમાં આપણને શેમાં શેમાં કામ આવે? તો કે દવા બનાવવામાં, કાગળ બનાવવામાં, તેલ બનાવવા માટે. પછી આ એક દવા જ છે, આ આયુર્વેદિક દવા છે. આમાં પણ બધું નાખેલું છે, લોસ, ઓલા અભ્રક, ગંધક, ભસ્મ, બધી અલગ અલગ ભસ્મ નાખેલી છે આમાં. પછી રૂ, રૂ માટે શેનું આવે? રૂ કઈ એમનેમ આવે નહીં, આ ખેતીમાં થાય. ક્યાં થાય રૂ?
ખેતીમાં. ખેતીમાં.
ખેતીમાં થાય.